ભવાનીમાં ત્યારે રાજી થાય જ્યારે શિવના વખાણ આપણે સાંભળીશું, શિવનું પ્રાગટ્ય કરીશું ને ત્યારે મને એમ લાગે છે બુટ ભવાની બહુ રાજી હશે, મારા આંગણે શિવની કથા ચાલે છે. આજ આપણે બધામાં ભવાનીના ખોળે બેઠા છીએ. માં ભવાનીને પ્રાર્થના કરીએ, માં માડી જેવો નિભાવ્યો નિભાવી લેજે, માડી જેવો નિભાવ્યો નિભાવી લેજે. માં તારી પાસે હાથ જોડીને અમે પ્રાર્થના કરીએ કે આ હાથ ખાલી તારી પાસે જ જોડાય, બીજાની પાસે લાંબા ન થાય. અમારે જીવનમાં કોઈની પાસે માગવાનો વારો ના આવે. માં અમારો હાથ લંબાય તો કોઈને આપવા માટે લંબાય, લેવા માટે નહીં. એવી કૃપા કરજે, એટલું ધન, એટલું દોલત, એટલી સંપત્તિ અમને આપ કે અમારા કુટુંબનું ભરણ પોષણ થાય, અતિથિ ક્યારેય ભૂખ્યો ન જાય. અમારા આંગણે આવેલો અતિથિ સાધુ સંત બ્રાહ્મણ ક્યારે નારાજ થઈને ન જાય. માગવાનું શું માગશો તમે? આંગણે આવેલો ભૂખ્યો ન જાય, આંગણે આવેલો અતિથિ સાધુ સંત બ્રાહ્મણ ક્યારે નિરાશ ન થાય.